હેલો વિદ્યાર્થી મિત્રો, અત્યારે શાળાની અંદર સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા અને બિન સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર શિક્ષણ સહાયકની ભરતી બે હજાર ચોવીસ ચાલુ છે. તો આ બંને ભરતીની અંદર કામચલાઉ શાળા ફાળવણી એટલે કે પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ થયેલ હોય એવા ઉમેદવારો માટે એક પ્રેસ not મળેલ છે, જે એકવીસ છ બે હજાર પચીસની છે. જે અનુસાર રાજ્ય સરની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા તથા બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયકની ભરતી બે હજાર ચોવીસ અન્વયે રાજ્યના નિયત લાયકાત ધરાવતા વધુમાં વધુ ઉમેદવારો શિક્ષણ સહાયક તરીકે જોડાઈ શકે એ હેતુથી ઓનલાઈન શાળા પસંદગી તારીખ છ છથી તારીખ દસ છ સુધી એકસાથે આપવામાં આવેલ હતી. એટલે ઉમેદવારોએ આપેલ શાળા પસંદગી અનુસાર એઓને મેરિટ કમ પ્રેફરન્સ મુજબ તારીખ એકવીસ છના રોજ કામચલાઉ શાળા ફાળવણી એટલે કે પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે. એમાં કેટલાક ઉમેદવારોને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળામાં મેરિટ કમ પ્રેફરન્સ મુજબ બંને ભરતીમાં શાળા ફાળવણી થયેલ છે. તો આવા ઉમેદવારોને બંને ભરતીમાંથી જે ભરતીમાં ફળવાયેલ શાળા વધુ અનુકૂળ હોય તે ભરતીની શાળામાં હાજર થવા માટે સંમતિ આપવાની રહેશે અને પસંદગી કરેલ ભરતી સિવાયની ભરતીમાંથી ઉમેદવારીનો હક જતો કરવાનો રહેશે. કામચલાઉ શાળા ફાળવણીમાં સમાવેશ થવાથી નિમણૂકનો હક પ્રસ્થાપિત થતો નથી. એટલે કે જે કોઈ પણ વિદ્યાર્થીઓને બંનેમાં મળેલ હોય, ઉચ્ચતર માધ્યમિક અનુદાનિત શાળા અને સરકારી શાળા બંને શાળામાં મળેલ હશે, તો બેમાંથી કોઈ પણ એકમાં જ તમે છે એ શાળા ફાળવણી શાળામાં હાજર થઈ શકશો. બંને માટે તમારું નામ આવેલ છે, પરંતુ તે માટે તેમાં નિમણૂકનો હક પ્રસ્થાપિત થતો નથી. બેમાંથી કોઈ પણ એકમાં તમારે રાજીનામું આપવું પડશે. બંને ભરતીમાં કામચલાઉ શાળા ફાળવણી થયેલ હોય તેવા ઉમેદવારોએ જે ભરતીની ઉમેદવારીનો હક જતો કરવા માટે સંમતિ આપેલ હશે તે ભરતીમાંથી તે ઉમેદવારને બાદ કરી બાકી રહેલ ઉમેદવારોને મેરિટ કમ પ્રેફરન્સ મુજબ શાળા ફાળવણીનો લાભ આપી ફાઇનલ એલોટમેન્ટ કરવામાં આવશે. ફાઇનલ એલોટમેન્ટમાં ફળવાયેલ શાળા ઉમેદવારોને નિમણૂક આપવા અંગેની કાર્યવાહી કરવામાં આવશે. એટલે બંને ભરતીમાંથી તમારે જે ભરતીમાંથી તમારે રિમૂવ થઈ જવું હોય એમાં તમે તમારી સંમતિથી હક જતો કરી શકો છો અને ત્યારબાદ ફરી પાછું મેરિટ કમ પ્રેફરન્સ મુજબ નવા વિદ્યાર્થીઓને તેમાં લાભ મળી શકે એ માટે આ કરવામાં આવેલ છે. એટલે કે સરકારશ્રીનો ક્રમિક ભરતીનો ઉદ્દેશ્ય સિદ્ધ કરી શકાય તેમજ રિપીટેશન અટકાવી મહત્તમ ઉમેદવારોને ભરતીમાં સમાવી શકાય એ હેતુથી ઉપરોક્ત સૂચવેલ પ્રક્રિયા મુજબ જે ઉમેદવારોએ હાજર થવા માટેની કોઈપણ એક ભરતીની ઓનલાઈન પસંદગી આપેલ નહીં હોય તેવા ઉમેદવારોને અત્રેથી ભરતી સંમતિ દ્વારા એક ભરતીમાં શાળા ફાળવવામાં આવશે અને અન્ય ભરતીની ઉમેદવારી બાદ કરવામાં આવશે. તે દરેક ઉમેદવારે સ્વીકારવાનું રહેશે. ત્યારબાદ આ બાબતે કોઈ લેખિત કે મૌખિક રજૂઆતને ધ્યાને લેવામાં આવશે નહીં, જેની દરેક ઉમેદવારોએ નોંધ લેવી.
તો આવી જ માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમે તો લાઈક કરો. Thank you.